નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું kishan pindariya અને khedutbhai YouTube ચેનલમાં આપનું ફરી એક વખત સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં મિત્રો આપણે ખેતીના જે ઓજારો છે તેના ઉપર એક સબસિડી આવી છે તેની વાત કરવાની છે અને આ વિડીયોમાં હું તમને તમામ માહિતી આપીશ કે કઈ રીતે સાધનોની ખરીદી કરવી અને કેટલી સહાય મળશે તે બધી માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. અને આ સહાયની એક ખાસિયત એ છે કે એ 2021 માટે, એટલે કે હમણાં ચાલુ થઈ છે, તો 2021 માટે આ સહાય લાગુ પડી શકે એમ છે. તો આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે કેટલી સહાય મળશે, પછી કોને કોને સહાય મળશે, કોણ કોણ આને ટૂંકમાં કહીએ તો કોણ કોણ આની ખરીદી કરી શકે, પછી યોજનાની છેલ્લી તારીખ કઈ છે અને ફોર્મ ક્યાંથી ભરવું અને ખરીદી ક્યાંથી કરવી. તો આ બધી માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ અને યોજનાની માહિતી મેળવીએ. તો યોજનાનું નામ મિત્રો શું છે એ જાણીએ પહેલાં. તો ફાર્મ મશીનરી ખરીદવા માટેની યોજના છે, એટલે કે ખેતી માટેના કોઈ પણ ઓજારો તમારે જો ખરીદવા હોય તો આ યોજના તેના માટેની છે અને ગુજરાત સરકાર છે તેની આ યોજના છે. ગુજરાત સરકાર તરફથી યોજના બહાર પાડવામાં આવી છે. અને વધારે માહિતી મેળવીએ તો હવે વાત કરીએ મિત્રો કે આ યોજના છે તેનો લાભ કોણ કોણ લઈ શકે, એટલે કે આ મશીનો છે તેની ખરીદી કોણ કોણ કરી શકે. તો સહકારી મંડળી હોય કોઈ, આપણે જેમ સહકારી મંડળી છે તે સહકારી મંડળી આનો લાભ લઈ શકે. પછી નોંધાયેલ ખેડૂત મંડળીઓ એટલે કે FPO એટલે કે ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન, આ ટાઈપની જે કોઈ મંડળી હોય તો એ લોકો પણ લાભ લઈ શકે છે. અને ગ્રામ પંચાયત માટે જો આ મશીનરીની ખરીદી કરવાની હોય, આ જો ખેતી માટેના યોજારોની ખરીદી કરવાની હોય તો તેના માટે પણ ગ્રામ પંચાયત પણ લાભ લઈ શકે છે. તો આ થઈ ખરીદી કરનારાઓની માહિતી કે આ લોકો છે તે આનો લાભ લઈ શકે છે. હવે આગળ વાત કરીએ તો કઈ રીતે લાભ મળશે મિત્રો, અને યોજનાનો લાભ છે આપણે જેમ થંબનેલમાં 8 લાખ રૂપિયાની સહાયનું કીધું છે તો તે સહાય કઈ રીતે મળશે તેની વાત કરીએ તો મિત્રો તમે વધારામાં વધારે 10 લાખ રૂપિયા સુધીનું જે કોઈ પણ ઓજારો હોય છે તે ઓજારોની તમે ખરીદી કરી શકો છો અને એમાંથી 80% અથવા તો 8 લાખ બેમાંથી જે ઓછું હશે તે સરકાર સહાય આપશે. આ હું તમને થોડુંક વધારે ઊંડાણ પૂર્વક સમજાવું તો દાખલા તરીકે તમે કોઈ 10 લાખ રૂપિયા સુધીનું સાધનોની તમે ખરીદી કરી શકો, બરાબર. અને તમે કોઈ પણ સાધનની ખરીદી કરી તો તે 8 લાખ રૂપિયામાં તમને પડી છે, તો 8 લાખ રૂપિયા છે તે સરકાર તમને આપશે, એટલે કે એમાંથી 80%. હવે 8 લાખના 80% થાય એ સરકાર આપશે અને બાકીના જે 20% છે તે તમારે નાખવાના રહેશે. હવે દાખલા તરીકે 10 લાખની તમે વસ્તુ ખરીદી કરી હોય તો એમાંથી 80% જે થતા હોય એ સરકાર આપશે અને 20% જે વધ્યા એ 20% આપણે ભરવાના રહેશે. એટલે 80%ની સહાય સરકાર તરફથી મળવાપાત્ર રહેશે. આગળ વાત કરીએ તો ખરીદી ક્યાંથી કરવી, તો ખાતા દ્વારા નક્કી કરેલા એમ્પેનલ ઉત્પાદકો હોય તેના પાસેથી તમે ખરીદી કરી શકો અને ખાતા દ્વારા માન્ય વિક્રેતાઓ છે તેના પાસેથી તમે ખરીદી કરી શકો અને એમ્પેનલ ભાવ હશે તે ભાવ મુજબ આપણે ખરીદી કરવાની રહેશે. હવે આગળ જોઈએ મિત્રો તો ક્યાંથી ફોર્મ ભરવું અને વેબસાઇટ કઈ છે તો તેની બધી હું માહિતી આપું. તો ikhedut portal છે તેના ઉપરથી તમે ફોર્મ ભરી શકો છો અને આનો જે સમયગાળો છે એ મિત્રો 29/12/2020થી લઈ અને 7/1/2020 સુધીનો છે. એટલે કે હમણાં એકાદ દિવસ પહેલાં જ આ યોજના છે તે અમલી થઈ છે અને 7 તારીખે છે આની છેલ્લી તારીખ છે. તો બને એટલા ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચાડજો એટલે વધારેમાં વધારે લાભ લઈ શકે. વેબસાઇટ છે તે ikhedut portal છે, તે વેબસાઇટ મેં તમને નીચે આપેલી છે https:ikhedut.gujarat.government.in. આ વેબસાઇટ પરથી તમે ફોર્મ ભરી શકો છો અને નીચે જે હેલ્પલાઇન આપેલી છે 1800 180 1551, આ યોજનાનો તમારે જો વધારે કોઈ માહિતી જોતી હોય તો આ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરીને પણ વધારે માહિતી મેળવી શકો છો. અને ક્યાંથી ખરીદી કરવી એનું લિસ્ટ પણ તમને આ હેલ્પલાઇન નંબર છે તેના પરથી મળી જશે. તો આ હતી ખેડૂતો માટેની ખૂબ જ ઉપયોગી એવી યોજના અને બને એટલા ખેડૂત મિત્રો સુધી આને પહોંચાડો, જેથી કરી અને આ તમે જોઈ શકો કે સમયગાળો ખૂબ જ ઓછો છે, તો ઓછા સમયગાળામાં વધારેમાં વધારે ખેડૂત મિત્રો છે તે આનો લાભ લઈ શકે. તો આવા જ વિડીયા જોવા માટે ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને જો તમે હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં જે ઘંટડીનો આઇકોન છે તે દબાવી દેજો, કારણ કે અમે ખેતીને લગતી માહિતીના વિડીયા હરરોજ અપલોડ કરતા રહીએ છીએ. તો વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.